સુરેન્દ્રનગરના લિંબડી ખાતે ખનિજ માઇન્સ સુપરવાઇઝર સાથે મારામારી અને ધમકીના કેસમાં પાણશીણા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનિજ વિભાગના માઇન્સ સુપરવાઇઝર સાથે ફરજ દરમિયાન મારામારી તથા ધમકી આપવાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. ઓગણત્રીસ એપ્રિલે બનેલી આ ઘટનામાં પાણશીણા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. આ માહિતી મુજબ ખનિજ વિભાગે શંકાસ્પદ રીતે મટીરીયલ ભરી જતા ડમ્પરોને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ડમ્પર અટક્યો ન હતો. ત્યારબાદ પાણશીણા પાટિયા નજીક ભવાની હોટલના કમ્પાઉન્ડમાં ડમ્પર ખાલી કરવામાં આવ્યું અને હોટલના માલિક હરપાલસિંહ તથા ડમ્પર ડ્રાઈવરે સરકારી ફરજમાં રૂકાવટ કરી માઇન્સ સુપરવાઇઝર સાથે ઉગ્ર ઝઘડો કર્યો હતો. આ દરમિયાન સુરક્ષા ગાર્ડને લાફો મારવામાં આવ્યો હતો અને સરકારે ગાડી સળગાવી સરકારે ગાડી સળગાવી દેવાની તથા જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હોવાનો આક્ષેપ કરાયો છે. સમગ્ર ઘટનાથી પાણીશીલા પાણીસીણા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ભવાની હોટલના માલિક અને ડમ્પર ચાલક સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તો મહત્વનું કહી શકાય કે સરકારી કર્મચારીને સરકારી ગાડી સળગાવી દેવા બાદ તેને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. જ્યાં વાત કરીએ તો આ ઘટના સુરેન્દ્રનગરના લિંબડી ખાતે ખનિજ માઇન્સ સુપરવાઇઝર સાથે મારામારી અને ધમકીના કેસમાં પાણશીણા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનિજ વિભાગના માઇન્સ સુપરવાઇઝર સાથે ફરજ દરમિયાન મારામારી તથા ધમકી આપવાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. જ્યાં ઓગણત્રીસ એપ્રિલે બનેલી આ ઘટનામાં પાણશીણા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી મુજબ ખનિજ વિભાગે શંકાસ્પદ રીતે મટીરીયલ ભરી જતા ડમ્પરોને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ડમ્પર અટક્યો ન હતો. ત્યારબાદ પાણીસીણા પાટિયા નજીક ભવાની હોટલના કમ્પાઉન્ડમાં ડમ્પર ખાલી કરવામાં આવ્યું અને હોટલના માલિક હરપાલસિંહ તથા ડમ્પર ડ્રાઈવરે સરકારી ફરજમાં રૂકાવટ કરી માઇન્સ સુપરવાઇઝર સાથે ઉગ્ર ઝઘડો કર્યો હતો. આ દરમિયાન સુરક્ષા ગાર્ડને લાફો મારવામાં આવ્યો હતો અને સરકારી ગાડી સળગાવી દેવાની તથા જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હોવાનો આક્ષેપો કરાયા છે. સમગ્ર ઘટનાથી પાણીસીણા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ભવાની હોટલના માલિક અને ડમ્પર ચાલક સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.